હું આમ આદમી પાર્ટી rajkot શહેર પ્રમુખ દિનેશભાઈ જોશી. હું આ અત્યારે આવેદન દેવા માટે અમે આવ્યા છીએ police કમિશનર સાહેબને કે ભાજપના મળતિયાઓ દ્વારા, ભાજપના કાર્યકરો, હોદ્દેદારો દ્વારા જે બળાત્કારો થાય છે, જે ખંડણીખોર છે, જે ભૂમાફિયાઓ છે, જે કોઈને મરવા ઉપર મજબૂર કરે એવા કાર્યો કરે છે અને અનાજ કરિયાણું જે હોય એનો સંગ્રહ કરે છે અને છતાં પણ એને કઈ થતું નથી, તો એવું શા માટે? અમે લોકોના પ્રાણ પ્રશ્નો માટે આવેદન દેવા જાય તો અમારી ધરપકડ કરે છે, 6-6 8-8 કલાક ગોંધી રાખે છે. એ લોકો કોઈ પણ કામ કરે તો એને કઈ કહેતા નથી. એટલે અમારું police કમિશનર સાહેબને આવેદન દેવાનું છે કે અમે આવા કાર્યો સારા કરીએ છીએ પ્રજાલક્ષી, તો અમને અમારી ધરપકડ કરો છો અને એ લોકો આવા કામ કરે છતાં તમે એને છાવરો છો, શા માટે? police કમિશનર સાહેબને મારો મોટો આ પ્રશ્ન છે. આજના મુદ્દાઓ છે જમીન કૌભાંડ, સરકારી જમીન ઉપર 250 મકાન બનાવી મહિલા કોર્પોરેટરના ઘરવાળા વેચી નાખવા, ડ્રગ્સ માફિયાઓ, ભૂમાફિયાઓ, બુટલેગરો, બળાત્કારીઓ, આ બધાને છાવરે છે, શા માટે? અમારો આ કાર્યક્રમ છે અને અમારે આવેદન દેવા જઈએ, મોંઘવારી વિશે કઈ કરીએ તો અમારી ધરપકડ શા માટે અને એની કેમ નહીં? અમારો મોટો અમારી માંગણી છે કે અમે જ્યારે જ્યારે પણ કાર્યક્રમ કરતા હોય ત્યારે અમને લોકોના પ્રાણ પ્રશ્નો વિશે કરવા દે અને આવા લોકોની તાત્કાલિક ધરપકડ કરવી જોઈએ અને એને જેલ હવાલે કરવા જોઈએ. એવું શા માટે નથી થતું? આ પ્રશાસન એને અને police ખાતું કેમ છાવરે છે? આ મોટો પ્રશ્ન. આગામી રણનીતિ, અમે રસ્તા રોકો આંદોલન કરીશું, કમિશનર ઓફિસર, સીપી ઓફિસને ઘેરાવ કરીશું જો આમાં અમને મુક્તિ નહીં આપે તો.